વાંસદા રેન્જ ફોરેસ્ટ બીટના વાંસદા રાઉન્ડમાં આવેલા વડબારી ફળિયામાં આવેલા સાંજના સમયમાં અવારનવાર વન્ય પ્રાણી દીપડો નજરે પડે છે, જેની જાણ સરપંચે વન વિભાગને ટેલિફોનથી કરતા તાત્કાલિક સર્વે કરાવી પાંજરું મૂકતા મળસ્કે દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વાંસદા રેન્જ ફોરેસ્ટ બીટના વાંસદા રાઉન્ડમાં આવેલા વડબારી ફળિયામાં આવેલા સાંજના સમયમાં અવારનવાર વન્ય પ્રાણી દીપડો નજરે પડે છે, જેની જાણ સરપંચે વન વિભાગને ટેલિફોનથી કરતા તાત્કાલિક સર્વે કરાવી પાંજરું મૂકતા મળસ્કે દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વાંસદા રેન્જ ફોરેસ્ટના વાંસદા બીટના વાંસદા વડબારી ફળિયામાં વન્ય પ્રાણી દીપડો અવારનવાર સાંજના સમયે નજરે પડતો હતો. ગ્રામ પંચાયત સરપંચે રેન્જ ફોરેસ્ટ ઓફિસે જાણ કરતા રેન્જ ફોરેસ્ટરે તાત્કાલિક કર્મચારીઓ સાથે સ્થળ નિરીક્ષણ કરી પાંજરું ગોઠવતા મળસ્કે 5:40એ વન્ય પ્રાણી દીપડો પાંજરે પુરાયો હતો.